ભક્તનું બધું જ ઈશ્વર ચલાવે છે. ગીતા માતાએ પણ કહ્યું છે, નમામ કર્માણી લિપ્યન્તે નમે કર્મફલે સ્પૃહા. વૈજ્ઞાનિકો પ્રયોગ કરીને બતાવે છે તેમ શાસ્ત્રકારોએ ને સંત મહાત્માઓએ અનુભવીને આપ્યું છે. કર્મ કરવા છતાં આવા માણસો લોપાયમાન થતા નથી. એવાઓને કર્મ જે પ્રકારે થતા હોય છે તેમાં જીવ પ્રકારની દશા નથી લાગતી, તેવાઓને સ્પૃહા ન હોય. નિરહંકારતા, નિર્મમત્વ, નિર્લેપતામાં રહેવા માટે શાંતિની ખાસ જરૂર છે. બધા જીવો સાથે આપણે પ્રેમભાવથી, સદભાવનાથી વર્તીએ એ આપણી નમ્રતા છે. છતાં બુદ્ધિશાળી માણસોમાં એટલી બધી અલ્પ સમજણ હોય છે, અહમ હોય છે કે તેઓ આગ્રહપૂર્વક કહે છે કે આ જ સાચું. આવા આગ્રહો ટાળવા જોઈએ. સંતો નિરહંકારતા, નિર્મમત્વની રીતે કર્મ કરવાનું કહે છે. એ ભક્તિપૂર્વક કરવાનું હોય એટલે બધા સાથે અનાસક્તિથી, અનાગ્રહની રીતે બુદ્ધિથી વિચારી વિચારી કામ કરવાનું રાખીએ તો નામ સ્મરણનો ઉઠાવ આવે છે. જેવી રીતે લુગડું રંગવું હોય, આ શરીરનો ધંધો રંગવાનો હતો ત્યારે તેને સાફ કરવાનું હોય છે. કોઈ વાર ધોબીને પણ આપવું પડે. રંગનો ઉઠાવ લાવવા તેને બરાબર સ્વચ્છ કરવું પડે છે. નામ સ્મરણમાં ઉઠાવ લાવવા માટે જીવનને એટલું જ સ્વચ્છ બનાવવાની જરૂર છે. પ્રત્યક્ષ જીવનમાં આ જ બધા ગુણો, ઉદારતા, વિશાળતા, સહનશક્તિ, ધીરજ, શાંતિ, પ્રસન્નતા વગેરે અનુભવી શકીએ અને તેની ખાતરી થઈ જાય ત્યારે જ સમજણ પડે. આપણે બધા તેમ કરી શકીએ નહીં ને બધા કરતાય નથી. ભગવાન છે અને આપણે બધા તેના અંગ છીએ એમ કહીએ છીએ. તે બધાને ભમાવે છે તેમ ભમીએ છીએ.
ગીતા માતાએ પણ તેમ કહ્યું છે, ભ્રામયન સર્વભૂતાની. હાલની દ્વંદ્વાત્મક ગુણાત્મક પ્રવૃત્તિથી વેગળા થઈએ તો અનંત પ્રકારનો આનંદ પ્રગટે કે જે આનંદની સીમા નથી. તે ઉત્સાહને કશા સાથે સરખાવી નહીં શકાય, એટલે તેને અવર્ણનીય કહ્યો છે. એ ન થઈ શકે તેવું નથી, એ બધું બની શકે તેવું છે. એવો સાબિતીપૂર્વકનો પ્રયોગ છે. ન થવાનું કશું કારણ નથી, પણ તેવી તમન્ના પ્રગટતી નથી. એને માટે જ્વાળામુખી જેવી ધગધગતી તમન્ના ગુરુ મહારાજના આશીર્વાદને કારણે કે ઈશ્વરની કૃપાથી પ્રગટે તો અનુભવ થયા વિના રહે નહીં. ગીતામાં ત્રણ પ્રમાણ કહ્યા છે. અનન્ય ભાવે મારું ચિંતવન કરે, નિષ્કામ ભાવે કર્મ કરે ને તેમાં સાતત્ય પ્રગટે, તેનું યોગક્ષેમ હું બધી રીતે ચલાવું છું. પણ એણે જે પહેલી વાતો કહી છે તે કોઈ પાળતું નથી. દુઃખો પડે ત્યારે તેવું કહીએ છીએ ખરા કે ભગવાનની પ્રસાદી છે. એ હકીકતની વાત છે, અનુભવની વાત છે. પ્રયોગની દ્રષ્ટિએ સાચું છે કે એવું અનન્યપણું પ્રગટે ત્યારે એક ધારા જંપલાવીએ યા હોમ કરીને પડીએ ત્યારે યોગક્ષેમ ઈશ્વર જ ચલાવે છે. પણ એવું બધા તો કરતા નથી. જીવનમાં દુઃખો પડે ત્યારે તેવું કહીએ છીએ ખરા કે ભગવાનની પ્રસાદી છે, ભગવાન બધું સારું કરશે, તે પણ બોલવા ખાતર. પણ ભગવાને જે પહેલી વાતો કહી છે, અનન્ય ભાવે મારું ચિંતવન કર, નિષ્કામ ભાવે કર્મ કર ને તેમાં સાતત્ય પ્રગટાવ, તો તારું યોગક્ષેમ હું ચલાવીશ, તે કોઈ પાળતું નથી. છતાંય ભગવાન ખૂબ દયાળુ છે. હરિ ઓમ.